શું થશે? હાઈતમ આઈટમ તો હારી ગઈ, કારણ કે વરસાદ હતો બે દી, હારી ગઈ હાઈતમ આઈટમ.
શું કરો ભૂરા કાકા, બેઠા છો?
હા, જો બેઠો છું, હાઈતમ આઈટમ ને ભગવાનના ગુણગાન ગાવશું. હારી ગઈ એમ બધાને પૈસા પૈસા એમ.
પૌલો કાકા ગામમાં દોયડા ગોતે છે, ક્યાંક બારગામ લેવા ગયો દોયડા.
પૌલો દોયડા લેવા ગયો? હવે એને દોયડાને શું કરવા છે?
કહે છે ખાટલાની પાંગત બાંધવી છે.
હં. આ દોયડા એને કોઈ એકેય દુકાન વાળો નહીં દે. પાછી પૌલાને છાપ હારી દે ને ભાઈ. હવે એને ખબર પડી ગઈ કે પૌલો કંઈક 1.5 લાખ રૂપિયા જુગારમાં હારી ગયો છે, કંઈક હમણાં પાછો આ હાઈતમ આઈટમ માથે હાર્યો નહીં, દોયડા લઈ આવે. પાછો પૌલો તો બધે પાછો જીએસટી વાળું બિલ જ માગે છે દોયડામાં હોય તો. એક વખત કંઈક હુતરી લેવા ગયો તો જીએસટી વાળું બિલ નહોતું માગ્યું. હુતરી, હુતરી, ઓલી હુતરી બાંધવાની ને કોથળા બાંધવાની, હા, એ હુતરી લેવા ગયો તો તે અહીંયા જીએસટી વાળું બિલ માંગ્યું હતું. એટલે દોયડામાં જીએસટી વાળું બિલ માગશે ને તો ઓલા લોકો દેશે નહીં, લગભગ દોયડા નહીં દે, કારણ કે એને ખબર પડી કે આ પૌલો હાર્યો છે, આ ગરો ખાઓ બહોરો ખાઓ ખાહે ને તો ઓલા ખાતા વાળા પાછા ક્યાંથી દોયડું લઈએ ને ગોતતા ગોતતા અહીંયા આવશે. પણ ભાઈ કરીએ, એને દોયડું ગોતવાની જરૂર હતી નહીં.
જેઠી વોવે હરાયો.
જેઠી વોવે હરાયું? હં, કેવી રીતે?
જેઠી વહુને એમ કે ત્રણ એકા છે ને વચારે ચારખી નીકળી.
એટલે પણ જેઠી વહુને તો પાકું ફાવે છે જુગાર રમતા, એ બે થઈને હારી ગયા, ગજબ કહેવાય. તો જેઠી વહુ ને પૌલો બે થઈને હારી ગયા તો બહુ કહેવાય. પછી ઘરેણા બરેણા બધા મૂકી દીધા?
હા, મૂક્યા.
એમ? એટલે હમણાં જ હજી લગ્ન થયા ત્યાં બધું ધોરું કરી નાખ્યું. ભાઈરે કરી. પૌલો, પૌલો હવે આમાં શું કરે? પછી રાંધવા જ ગોતે ને. એટલે હવારીએ મારે અહીંયા આવ્યો હતો કે કાકા, કે ખાટલે ને પાંગત બાંધી કે દોયડું એકાદું કે બે વામ જેટલું હોય તો આપો ને કે. તારો ભૂરો કાકો તો તૈયાર છે ને, મને ખબર પડી ગઈ હતી કે આ છે ને મારા દીકરા બે જેઠી વહુ બે થઈને હાર્યા છે હમણાં, અને આ મારા દીકરા અહીંથી જો ખાટલાનું પાંગતનું નામ લઈને દોયડું લઈ જશે. પડ્યું જ તું આમે ખીતીએ જ ટીંગાતું હતું, મેં ના પાડી દીધી. મેં કીધું આ દોયડું લઈ જશે ને પાછો જો અહીંયા જઈને ક્યાં પંખે બંખે લટકશે ને, કારણ કે આ જુગારી હારી ગયા હોય ને એનું નક્કી ન હોય, એને જાજો વિશ્વાસ ન કરાય ભગા. વિશ્વાસ કરાય જ નહીં એનો. પછી ન દીધું મેં, ઈ આ ખીતીએ ટીંગાય, ન દઉં. શું પછી ચેવડા બેવડા બનાવ્યા તેમને ભગા?
ચેવડો ને સેવદન એવું બનાવ્યું હતું.
ચેવડો ને સેવદન એવું બધું બનાવ્યું. મારે તાર કાકીએ પૂરી બનાવી હતી. પછી એમ તો 2-3 દિવસ સુધી પૂરી પડી રહી. પછી અમે બધાએ ચેવડો ખાધો, ચેવડો બધાએ ખાધો, પૂરી નો ઈડા અમે કોઈ.
એ કંઈક
કેમ નહોતી હારી બની કાકા?
તને અહીંયા તને મોકલી હતી ખરી શાકવા, તે જોયું નહીં? સવાતી જ તારાથી? કારણ કે તાર કાકી પૂરીનું કામ બહુ ઊંચું હતું. સવાણી હતી તારાથી, સવાણી હતી પૂરી? હવે કાકા, તૂટતી નહોતી, તાણી નહોતી તૂટતી. કેમ જાણે ઓલું ફેવિકોલનું ડબલું અંદર ઠલવી દીધું હોય. હવે કાકા, શું કોણ જાણે તાર કાકી કરે છે. નો એનાથી હુખડી ભાંગે એવી થાય, નો લાડવા ભાંગે એવા થાય, નો આ હાઈતમ આઈટમ માથે નો પૂરી તૂટે એવી થઈ. અને હું તો એની મને આખા ગામમાં એના ગુણ ગાતો હોય કે અમારે ભૂરી જેવું કોઈને રાંધતા ન આવડે, ભૂરી જેવું રાંધતા ન આવડે. મારે તો એની માને આબરૂ ના ધજાગરા કરી નાખાય. સેવડો તો સારો થયો હતો ને, સેવડો તો?
તમે ખાધો તો પેલા?
હં, પેલા અમે તો ખાધો તો એ કોના ઘરનો છે? ત્યાં ઓલા જેઠી વહુ દઈ ગયા તા ઈ છે, ઈ બે માણા હારી ગયા તા ને બાંધતા હતા તો સેવડાનું આયકણ ઢાગલો કરી ગયા તા, ઈ નહીં હોય ને? હા, એમ જ છે. હું ઈ ખાતો તો ઈ તો સારો હતો. તો તાર કાકી મોકલી સેવડો કેવો હતો?
ખારો હતો.
ખારો હતો. અરે રામ રામ રામ, આ ભૂરીને રાંધતા કેદી આવડશે ખબર નથી પડતી. કાંઈ વાંધો નહીં, હવે પૂરી પછી ગાયને નાખી દીધી. ગાયે તો ખાધી કે ન ખાધી?
ઈ નહોતી ખાતી.
ઈ નહોતી ખાતી. ઓહો હો હો. તો આ પૂરીનું પછી અમે કર્યું શું? મારે ભૂરીને પૂછવું પડશે શું થયું પૂરીનું. કાંઈ વાંધો નહીં, હવે બીજું શું હોય. રાંઢો બાંઢો તારી અહીંયા લેવા આવે તો દેતો ને દોયડા બોયડા પવલા. હમણાં બે દી કાંઈ ધ્યાન રાખવા આવ્યો છે ને એટલે હો. હા, કાંઈ વાંધો નહીં.